હેલો ફ્રેન્ડ્સ, તો ફરી સ્વાગત છે તમારું એકવાર નવા બ્લોગમાં. તો આજે હું તમને જણાવીશ આંકડાથી થતા ફાયદા. જે લોકોને પણ ગોઠણનો દુખાવો છે એની માટે આ આંકડાના પાન રામબાણ ઈલાજ સાબિત થાય છે. તો ચલો આજે હું તમને બતાવું. આના બે ચાર પાન લઈ લેવાના છે અને આને જ્યારે તોડો ત્યારે ખાસ કાળજી રાખવાની છે કે એનો જે શેર છે, જે દૂધ જેવો વ્હાઈટ કલરનો આવે એ પદાર્થ જે આંખમાં પડવો ન જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આને એક કપડાથી સાફ કરી લેવાનું છે અને પછી આની બે સાઈડ તેલ લગાડી દેવાનું છે રાઈનું, અને આને શેકી લોઢી ઉપર, એટલે નોર્મલ શેકવાનું છે. અને પછી આને ગોઠણ પર જ્યાં દુખાવો છે તમને ત્યાં લગાવી અને બાંધી દેવાનું. આવું પંદર દિવસ કરવાથી તમને દુખાવામાં રાહત મળશે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.